નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Daily Crime News. કોટડા જડોદર ગાયત્રી મહિલા મંડળ દ્વારા શ્રીમદ પ્રજ્ઞા પુરાણ પંચ દિવસીય કથાનું તારીખ 16 જુલાઈ 2024થી 20 જુલાઈ 2024 સુધીનો આયોજન ઉમિયાધામ મધ્યે પ્રારંભ કરવામાં આવ્યું હતું, જેમાં પોથી યાત્રાના યજમાન શ્રીમતી જ્યોતિબેન પંકજભાઈ દૈયામ રહ્યા હતા. તેમના ઘરેથી કથા સ્થળ ઉમિયાધામ સુધી પોથી યાત્રામાં સમસ્ત કોટડા હિન્દુ સમાજ જોડાઈ હતી, જેમાં નાની નાની 108 બાલિકાઓએ નવદુર્ગાના વેશ ધારણ કરી ગોતીડા લઈને પોથી યાત્રા વાજતે ગજતે નીકળી હતી. પછી ઉમિયાધામ મધ્યે પધારેલ સંતો આઈ શ્રી ચંદુમા, ગઢશીશા અંબેધામ, પરમ પૂજ્ય દેવીબા મોમાઈ ધામ મજલ, પરમ પૂજ્ય દિલીપ રાજા મોરજર, જયશ્રી દીદી નગલપર, સંત શ્રી મુકુલદાસ બીબર, દેવકુંવર બા જાડેજા જાડોદર અને કથા વક્તા શ્રી શિવજીભાઈ મોઢના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કથાનું પ્રારંભ કરવામાં આવ્યું હતું. કથા વક્તા શ્રી શિવજીભાઈના મંગલાચરણથી અને પધારેલ સંતોના આશીર્વચન લઈ કથાની શુભ શરૂઆત કરવામાં આવી, જેનું સંચાલન સમસ્ત કોટડા હિન્દુ સમાજની મહિલા મંડળે કર્યું હતું અને કથાના આયોજક શ્રી કોટડા જ ગાયત્રી મહિલા મંડળની બહેનો શારદાબેન સોની, દેવકુંવરબા જાડેજા, લીલાબેન પૂજારા, દેવમનીબેન ઠક્કર, મંજુલાબેન ઢોળુ, શાંતાબેન ભગત અને નીતાબેન અનમે કર્યું હતું. કથાના આયોજનમાં કામગીરીની ફરજ સમસ્ત હિન્દુ મહિલા મંડળની બહેનો પાયલબેન દૈયા, શાંતાબેન નાયાની, મંજુલાબેન લીંબાણી, તૃપ્તિબેન ઠક્કર, મુક્તાબેન છાભૈયા, આશાબેન પૂજારા, મનીષાબેન બારુ, રેખાબેન ઠક્કર, દર્શનાબેન, મોહનબા જાડેજા, નેહાબેન સોની, રાધિકાબેન સોની, વિમળાબેન દરજી ફરજ બજાવી હતી. કથામાં પધારેલ મહેમાનો, સંતોનો સ્વાગત અલકાબેન બારુએ કર્યું હતું. રિપોર્ટર સૈયદ રજાક શાહ, ટોડિયા, કચ્છ.
બેન રાજેશભાઈ બારુ, હું કોટડા લોહાણા મહિલા મંડળની પ્રમુખ છું અને ગાયત્રી મહિલા મંડળમાં પણ સક્રિય છું. અને અત્યારે અમે ગાયત્રી મહિલા મંડળના અમારા પ્રમુખ શારદાબેન, દેવકુંવરબા, લીલાબેન અને દેવમણીબેન છે, સાથે નીતાબેન પણ છે. તો એમનું બહુ ઈચ્છા હતી કે અમે ગાયત્રી પ્રજ્ઞા પુરાણ કરીએ, તો એના સંકલ્પમાં અમે એ જંપલાવ્યું અને એ પ્રજ્ઞા પુરાણ કર્યું. તો પ્રજ્ઞા પુરાણનું અમારું આયોજન લોક કલ્યાણ અર્થે છે અને એમાં અમારું જે સંપૂર્ણ આયોજન છે એના મેઇન પડદા પાછળના કલાકાર જેને કહી શકાય એ અમારા એવા વિઘ્નેશભાઈ ઠક્કર, કે જેઓ બંટીભાઈના ઉલામણા નામથી બોલાવે છે બધા એમને. અમને એ અમારા લોહાણા યુવક મંડળના પ્રમુખ છે અને એમનો બહુ સપોર્ટ છે. એમના પડદા પાછળના જેને કલાકાર કહીએ તે એવા બંટીભાઈ થ્રુ જ આ અમારું આટલું મોટું બધું આયોજન સરસ પાર પડ્યું છે. અને કાલે પણ અમારી શોભાયાત્રા હતી, એમાં 108 જેટલી છોકરીઓ હતી, કળશધારી બહેનો હતી અને નવદુર્ગા બનેલી પણ દીકરીઓ હતી અને સંતો, સાધુ સંતો પણ સારી એવી સંખ્યામાં આવ્યા હતા અને ગામજનો પણ બધા સારી એવી સંખ્યામાં સાથે જોડાણા હતા. તો અમને ખૂબ આનંદ થયો. એ બહુ સારું આયોજન છે અને એ આયોજન બદલ અમને આભાર.
હું શારદાબેન સોની, હું ગાયત્રી પરિવારમાં જોડાયેલી છું અને ગાયત્રી યજ્ઞ અને 16 સંસ્કારો પણ કરાવીએ છીએ. અમે ઘરે ઘરે યજ્ઞ કરવા પણ જઈએ છીએ અને અમારા 30 વર્ષોથી અમારો આ સંકલ્પ હતો કે અમે યજ્ઞો કરીએ અને યજ્ઞોમાં પણ 16 સંસ્કારોના વધારે ધ્યાન દઈએ. અને એવો અમને એક મનથી એમ થયું કે અમે પ્રજ્ઞાપુરાણ ક્યાંય પણ અમે સાંભળ્યું નહોતું, તો અમારી ઈચ્છા હતી કે પ્રજ્ઞાપુરાણ અમે કરાવીએ અને અમે પ્રજ્ઞાપુરાણ કરાવી. બધાનો સાથ સહકાર બહુ સરસ મળ્યો છે અને વિઘ્નેશભાઈનો તો સાથ બહુ જ મળ્યો છે અમને. અને અમારી બધી બહેનો, અમારા ગામની પણ 18 વર્ણની બહેનો, બધા બહેનો પણ અમને સાથ સહકાર સરસ દીધો છે.
બેન, કાર્યક્રમ શું રાખેલા છે 5 દિવસમાં?
5 દિવસમાં કાર્યક્રમ અમે એ રાખ્યો હતો કે રોજે સવારના ભાગમાં યજ્ઞો કરાવી, યજ્ઞોની અંદર સંસ્કારો કરાવી, બધા 16 સંસ્કારોની અંદર અમને તો સરસ બધાના મળી રહ્યા છે સંસ્કાર. આજે પણ અમે સરસ વિદ્યારંભ સંસ્કાર કરાવ્યા, જન્મદિવસ સંસ્કાર કરાવ્યા અને કાલે પણ અમે તૈયાર રાખ્યા છે કે જે લગ્ન સંસ્કાર છે, ગર્ભ સંસ્કાર છે, એવી રીતે બધા અમે સવારના ભાગમાં સંસ્કારો કરાવીએ છીએ અને યજ્ઞો કરીએ છીએ. અને બપોર પછી 3:30 વાગે પ્રજ્ઞાપુરાણ કથા ચાલુ થાય છે. કથાના વક્તા અમારા શિવજીભાઈ મોઢ, જે પ્રખ્યાત જે હરિદ્વારના પ્રતિનિધિ છે, કચ્છના પ્રતિનિધિ કરે છે, કચ્છનું પ્રતિનિધિત્વ કરે છે, એવા સરસ અમને કથા સંભળાવે છે. અમને બહુ મજા આવે છે.
દરરોજ રાત્રે અલગ અલગ પ્રોગ્રામ હોય છે. એક દિવસ સુંદરકાંડનો છે, એક દિવસ આનંદના ગરબાનો છે, એક દિવસ રાસ ગરબા છે, એક દિવસ ભજનનો કાર્યક્રમ છે.
ધન્યવાદ.